ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે દીવાદાંડી લેક્ચરમાં તમારી સમક્ષ Manish Vinzuda હાજર થયો છે. મિત્રો, એક સરસ મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. समय न लगाओ ये तय करने में आपको क्या करना है. समय न लगाओ ये तय करने में आपको क्या करना है, वरना समय तय कर देगा आपका क्या करना है. वरना समय तय कर देगा आपका क्या करना है. રેડી મિત્રો? સારું, તો હવે આપણે જોઈએ મિત્રો, અહીં પદોની સંખ્યા આપણે સમાંતર શ્રેણીના દાખલા ચાલી રહ્યા છે, તો પદોની સંખ્યા આપણે શોધવાની છે. મિત્રો, આની અગાઉ પ્રયોગો પણ કેટલાક, બરાબર, વિજ્ઞાનની કામગીરી પણ આપણે સાથે સાથે કરતા રહીએ છીએ મિત્રો. તો મિત્રો, અહીં પ્રથમ પદ એ બરાબર કેટલા છે ભાઈ? 7, બરાબર. ડી કેટલા છે કે ભાઈ ડી એટલે કે સામાન્ય તફાવત A2 minus A1 કેટલા છે? બરાબર, A2 minus A1 કેટલા છે? 13 ઓછા 7 એટલે કેટલા થયા? 6. આને શું કહેવાય? એ એન 205. રેડી મિત્રો? ખાસ પરીક્ષામાં એકવાર પૂછેલું બેઝિકવાળા ગણિતમાં કે ભાઈ સામાન્ય તફાવતને કયા સંકેત વડે દર્શાવે? ડી વડે. પ્રથમ પદને કયા સંકેત વડે? એ વડે. રેડી? સારું, હવે એ એનનું સૂત્ર A plus N minus 1 into D. હાલો, એ એન કેટલા છે? 205 છે. એ કેટલા છે? અને ડી છે 6. હવે મિત્રો, અહીંયા વત્તા 7 પેલી સાઈડ જાય, બરાબરની પેલી સાઈડ જાય. આ વત્તા 7 એટલે બરાબર ક્રોસ કરીને જાય તો ઓછા થશે, એટલે 205 ઓછા 7 એટલે અહીંયા 6, એટલે કેટલા થયા? 198. 6 તેરી 18. આ ઓછા એક આ બાજુ આવે એટલે કેવા? જો મિત્રો અહીંયા ધ્યાન આપશો, આ 6 અંદર ગુણવાના નથી એટલે ભાગાકારમાં જવા દેવાના, એટલે આ ભાગાકારમાં ગયા એટલે કે એન બરાબર કેટલા આવ્યા તમારે?
34 આવ્યા. અહીં એ બરાબર કેટલા છે? ચાલો આ બીજો દાખલો જોઈએ. એ બરાબર 18 અને ડી બરાબર, હવે અહીંયા એ ટુ 15 દુ 30 ને 1, 31ના છેદમાં 2 ઓછા 18. અહીંયા એ એન કેટલા આપ્યા છે? -47. સારો, બાદબાકી કરી નાખીએ. આપ ડીની કેવી રીતે બાદબાકી કરાય ભાઈ? અહીંયા લસા કેટલો આવશે? 2. હવે બે લસા આવે એટલે શું કરવાનું? 2 ગુણ્યા 2 ગુણ્યા 18. રેડી મિત્રો? કાયમી ધોરણે આપણે રીત આવડે એટલા માટે આ કરીએ છીએ. આ બે બે ઉડી ગયા. 18 દુને એટલે કેટલા આવ્યા? -5ના છેદમાં 2. સારું, હવે એ એન વાળું સૂત્ર A plus N minus 1 into D. A કેટલા છે? 18 છે. વત્તા 18 આ બાજુ આવે, બરાબર? વત્તા 18 આ બાજુ એટલે ઓછા, -5ના છેદમાં 2, એટલે કે -65. બે ચિહ્ન સરખા, બે ચિહ્ન સરખા, એટલે સરવાળો થાય. હવે મિત્રો અહીંયા જે દાખલો છે, આ છેદ, જો આ બંને પદના છેદવાળો અંશમાં અને અંશવાળો છેદમાં, આ અંદર ગુણવાના નથી, બરાબર? આ માઇનસ માઇનસ ગયા, 13 પંચાને 65, 13 દુને હવે ઓછા એક આ બાજુ આવે એટલે કેટલા થયા ભાઈ? આ રીતે 27 સાવ સરળ દાખલા છે મિત્રો. તો આ દાખલા પદોની સંખ્યા એન શોધવાની પ્રેક્ટિસ કરશો મિત્રો. તો Manish Vinzudaના નમસ્કાર સાથે ફરી પાછા નવા મુદ્દા સાથે આપણે મળશું. Thank you.